નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચોવીસ છ બે હજાર પચીસને મંગળવારના રોજ તલની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને સફેદ તલની આવક અંગે વાત કરીએ તો ચાર હજાર પાંચસો ને ત્રીસ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ તલના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ત્રીસ સત્તર ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સાડત્રીસ પચાસ બાવન પચાસ સત્તર પચાસ સત્તર પચાસ
આ ભેગું છે ભાઈ?
પચાસ
તો આ ખોલવું જોઈએ આમાં નબળું.
સત્તર પચાસ
ભાઈ, નવા તલ છે, સત્તરસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સારી ક્વોલિટીમાં તલ છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારા તલ, કલરમાં પણ સારું, મોટો દાણો, સત્તરસો ને પચાસ.
પચાસ પંચાવન સાડી સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી પિસ્તાલીસ પંચાણું સોળસો પંચાણું પંદર પંચાણું પંદર પંચાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું નેવું સોળસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ પચીસ સોળ પચીસ દવા દો છવ્વીસ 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 લખભાઈ સોળસો
ભાઈ, આ નવા તલનો ભાવ સોળસો ને છવ્વીસ રૂપિયાના થયા છે. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, સોળસો ને છવ્વીસ રૂપિયાના. દાણે ઝીણા મોટું મિક્સ છે, રાતો દાણો પણ છે, સોળસો છવ્વીસ.
ઓગણીસો જવા દો. બે બે ચાર પાંચ છ આઠ નવ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ પાંચ હજાર બે અડસાઠ ઓગણીસો ને અડસઠ માં લખભાઈ બાલ મૂકો.
ભાઈ, આ તલનો ભાવ ઓગણીસો ને અડસઠ રૂપિયાના થયા છે. જોઈ લો, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારા તલ, ઓગણીસો ને અડસઠ રૂપિયા. દાણે પણ મોટું, કલરમાં લાઇટવાળો તલ છે ભાઈ, ઓગણીસો ને અડસઠ રૂપિયાના ભાવ.
સાઠ સાઠ માં લખો ભાઈ સાઠ સત્તર
પંદરસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે આ તલના. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મીડિયમ છે, કલરમાં મીડિયમ, પંદરસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે નવા તલના, પંદરસો સાઠ.
પચીસ છવ્વીસ ચાલીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંચ હજાર સાઠ બોતેર પચાસ અડસાઠ રૂપિયામાં લખભાઈ બાલ મૂકો.
ભાઈ, આ તલનો ભાવ ઓગણીસો ને અડસઠ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ મોટું છે, કલરમાં લાઇટવાળા માલ છે ભાઈ, ઓગણીસો ને અડસઠ રૂપિયા. એકદમ ચોખ્ખા તલ છે, ઓગણીસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે નવા તલના.
સાઠ પાંચ પંચાસ પચાસ પંચાણું અઢારસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ પચીસ અઢાર પચીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પાંચ વીસ પચીસ પચીસ પચાસ નેવું પંચાણું એંસી પાંચ દસ પંદર પાંચ ઓગણીસ પાંચ પાંચ આર
ભાઈ, આ તલનો ભાવ ઓગણીસો ને પાંચ રૂપિયાના થયા છે. જોઈ લ્યો, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું. ઓગણીસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે. નવા તલ એકદમ ચોખ્ખા તલ છે ભાઈ, ઓગણીસો ને પાંચ રૂપિયા.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સિત્તેર નેવું બે હજાર પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રીસ બે હજાર ને ત્રીસ બે હજાર ત્રીસ રામદેવ.
હાલો સુપર. આ એક લ્યો.
ભાઈ, નવા તલ છે, બે હજાર ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી તલ છે, જોઈ લ્યો, એક સરખો દાણો છે, કલરમાં પણ લાઇટવાળા તલ છે ભાઈ. બે હજાર ને ત્રીસ રૂપિયા, એકદમ ચોખ્ખા તલ, સુપર ક્વોલિટી, બે હજાર ને ત્રીસ રૂપિયાના ભાવ.
પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પંદર પચાસ પંદર પચાસમાં ડબલ પ્રકાર આમાં બોલ ભાઈ.
ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને પચાસ રૂપિયાના થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, દાણે મીડિયમ છે ભાઈ, કલરમાં પણ મીડિયમ, દાણે ઝીણા મોટું મિક્સ, પંદરસો ને પચાસ રૂપિયાના ભાવ. રાતો દાણો પણ છે.
ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ બોલસો ચુમ્માલીસ સરસ.
ભાઈ, નવા તલ છે, સોળસો ને ચુમ્માલીસ રૂપિયાના ભાવ થયા છે. દાણે મોટું છે ભાઈ, કલરમાં મીડિયમ, રાતો દાણો પણ છે. સોળસો ને ચુમ્માલીસ રૂપિયાના ભાવ, મીડિયમ ક્વોલિટી, સોળ ચુમ્માલીસ. ભાઈ, આ તલનો ભાવ બે હજાર ને પચાસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી તલ છે ભાઈ, બે હજાર ને પચાસ રૂપિયા. એક સરખો દાણો છે, કલરમાં પણ લાઇટવાળા તલ, બે હજાર ને પચાસ રૂપિયાના ભાવ.